સૌરાષ્ટ્રનું પાટનગર સમાન છે. ગામે ગામથી લોકો અહીં વેપાર ધંધા કે અભ્યાસ અર્થે આવતા હોય છે, જેના કારણે શહેરમાં ટ્રાફિકની સમસ્યા રહેતી હોય છે. શહેરના એન્ટ્રી ગેટ ગણાતા માધાપર ચોકડી પાસે જામનગર, મોરબી સહિતના શહેરોમાંથી લોકો આવે છે, જેથી વાહનોની અવરજવરને કારણે ટ્રાફિકની સમસ્યા વધુ રહેતી હોય છે. જેના સમાધાન માટે અહીં ઓવરબ્રિજ અને અંડરબ્રિજ બનાવવા માટે બે હજાર વીસમાં સીઆરપી ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંપનીને કોન્ટ્રાક્ટ આપ્યો હતો. જો કે અહીં માત્ર ઓવરબ્રિજ બન્યો છે, જ્યારે અંડરબ્રિજ બનાવતા પહેલા જ કોન્ટ્રાક્ટ એજન્સીએ કામમાંથી મુક્તિ માંગી છે, જેને લઈને વિવાદ ઊભો થયો છે. કંપનીને કામના પૈસા ચૂકવાઈ ગયા હોવા છતાં કંપની પાછળ હટી જતા સવાલો ઉભા થયા છે. તેવામાં સાંસદ રામ મોકરિયાનું નામ સામે આવ્યું છે. રામ મોકરિયાએ અંડરબ્રિજ ન બનાવવા માટે પત્ર લખ્યો હોવાનો ઘટસ્ફોટ પણ થયો છે, જે અંગે તેમને સવાલ કરાતા માધાપર ચોકડી પાસે પાણી ભરાય છે, અંડરબ્રિજ બને તો ટ્રાફિકની સમસ્યા હલ થાય નહીં તેવી અન્ય બે બિલ્ડરની રજૂઆત હોવાથી પત્ર લખ્યો હોવાનો ખુલાસો કર્યો. જો કે કોંગ્રેસના નેતા મહેશ રાજપૂતે તંત્ર પર ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા છે, જેને લઈને હાલ માહોલ ગરમાયો છે. ત્યારે માધાપર અંડરબ્રિજના પ્રોજેક્ટમાં ભ્રષ્ટાચાર થયો છે કે કેમ એ તો હવે પછીનો સમય જ બતાવશે.
સાહેબ, એક સાઈડ સર્વિસ રોડ ચાલુ, એક સાઈડ બંધ છે. રસ્તો બહુ ખરાબ છે, ખાડા બહુ ઊંડા પડી ગયેલા છે. જો કામ થઈ જાય તો ટ્રાફિકની સમસ્યા ઓછી થઈ જાય.
અહીંથી કયા કયા જિલ્લામાં અહીંથી આવે આ રોડ, કયા કયા જિલ્લામાં?
આ જામનગર જિલ્લામાંથી આવે છે, આ મોરબી બાજુ, અમદાવાદ બાજુ, બધી બાજુથી આ બ્રિજ લાગુ પડે છે. હવે પાછો આ મોટા વાહન માટે આ રોડ વન વે થઈ ગયો, એટલે બધા મોટા વાહનો આ બાયપાસમાં જ ચાલે છે.
અંડરબ્રિજ બનશે તો કેટલો લાભ થશે?
અંડરબ્રિજ બનશે તો બહુ સારું થશે, કારણ કે ટ્રાફિકની સમસ્યા હાવ હલ થઈ જશે.
સૌથી મોટી સમસ્યા વિસ્તારમાં ટ્રાફિક
ટ્રાફિકની છે અને સૌથી મોટી સમસ્યા મોટા વાહનની વધારે રહે છે.
ટ્રાફિકની સમસ્યા એવી છે કે હાલતા ચાલતા માણસોને પણ તકલીફ પડે છે અને જો પેલા અંડરબ્રિજ બનાવવાનો તે બની ચૂક્યો નથી, એટલે તકલીફ તો બહુ પડવાની છે. જ્યાં મોરબીથી વાહનનું મોટા વાહનો આવે છે, ભારે વાહન આવે છે, એમને પણ તકલીફ પડે છે. એ માટે આ અંડરબ્રિજ બનવો બહુ જરૂરી છે.
પ્રવેશ દ્વાર માનવામાં આવે છે માધાપર ચોકડી રાજકોટ.
હા, તો પ્રવેશદ્વાર બહુ સરસ થાય, કારણ કે પબ્લિક ચાલતું પબ્લિકને નુકસાન ન થાય એ માટે બહુ સરસ કહેવાય છે. જો બની જાય તો સારું કહેવાય. આ મ્યુનિસિપલ કોર્પોરેશનને અપીલ કરવામાં આવે તો સારું બની શકે છે.
અંડરબ્રિજથી ટ્રાફિકની સમસ્યા હલ થઈ જશે?
હાજી, બહુ સરસ કામ થઈ શકે છે. જો અંડરબ્રિજ બની જાય તો ટ્રાફિકમાં સમસ્યા થઈ શકે છે. બહુ સરસ કામ થઈ શકે છે.
કેટલા વાહનો અહીંયાથી દરરોજ પસાર થાય અંદાજે, કેટલા લોકો મોટા પ્રમાણમાં જાય?
જે મોટા પ્રમાણમાં નોકરિયાત વર્ગ છે, મજૂર વર્ગ છે, ઓછામાં ઓછા કમને કમ સવારમાંથી સાડા સાતથી માંડી નવ વાગ્યા સુધીમાં ચાર પાંચ હજાર લોકોને તકલીફ પડે છે. એ માટે અંડરબ્રિજ બનવું બહુ જરૂરી છે.
અંડરપાસ બને અને અંડરબ્રિજ બનાવવામાં આવે તો રાજકોટની લગભગ આ માધાપર ચોકડી આપણે જોઈએ છે, જે રાજકોટનું મેઇન ગેટ છે, બરાબર, એન્ટ્રી ગેટ છે, જે અત્યારે આ ઓવરબ્રિજ બનવાથી પણ હજી ટ્રાફિક સમસ્યા હલ થયેલ નથી. જો અંડરબ્રિજ બનાવવામાં આવે તો કદાચ આ સમસ્યા હલ થાય એવું અમને લાગે છે, કારણ કે અત્યારે જામનગર અને તમામ એર જે રૂટ રહ્યો એનો તમામ ટ્રાફિક અહીંથી જ પાસ થાય છે, બરાબર. પછી સૌરાષ્ટ્ર અને અમદાવાદને જોડતા બી બે રસ્તા છે મેન, એ પણ અહીંથી જ પાસ થાય છે. એટલે આ એક બહુ અગત્યનો ગેટ એન્ટ્રી પોઈન્ટ છે અને જો અહીંયા અંડરબ્રિજ બનાવવામાં આવે તો ખૂબ જ સારું ટ્રાફિકની સમસ્યા સોર્ટ આઉટ થઈ શકે એમ છે.
કે એ માધાપર ચોકડીએ જે ઓવરબ્રિજ છે એ સમયે પણ એ જ વસ્તુ થઈ કે બિલ્ડરોને ખટાવવા માટે જે ઓવરબ્રિજ દોઢસો ફૂટ રિંગ રોડથી પેલી બાજુ લઈ જવાનો હતો, એના બદલે જામનગર રોડ ઉપર જ્યાં જે બાજુથી ટ્રાફિક ઓછો આવે છે એ બાજુ મૂકી દીધો. એટલે ત્યારે પણ બિલ્ડરોને ખટાવવા માટેની પરિસ્થિતિ કરેલી હતી અને એની સમસ્યા આજે આપણે પાણીની આ રાજકોટની જનતાએ ભોગવી રહી છે. ત્યારે હવે અંડરબ્રિજની વાત આવી તો અંડરબ્રિજને પણ કેન્સલ કરો તો આટલા સમયથી તમે રૂપિયા ત્યાં કોન્ટ્રાક્ટરને આપી દીધા, કોન્ટ્રાક્ટર આટલા રૂપિયા વાપરી રહ્યા છે, એ પ્રોજેક્ટના પ્લાન બનાવવા માટેના લાખો રૂપિયાનો ખર્ચો કર્યો અને હવે ફરીથી એ અભેરાએ ચડાવી દેવાની અને એને એ પ્રોજેક્ટને પડતો મૂકવાની જે વાત છે અને એની અંદર જે સાંસદોએ પત્ર લખ્યા છે એ સાંસદોની ક્યાંક ને ક્યાંક એ પણ એની અંદર ભાગીદાર બન્યા છે.
જે તે વખતે ત્યાંની પરિસ્થિતિ એવી હતી કે જે બ્રિજ નહોતો બન્યો ત્યારે ત્યાં જે ચોક છે એમાં પાણી ભરાતું ખૂબ. એટલે મને કોઈની રજૂઆત એટલે હું સ્થળ ઉપર જોવા ગયો. પછી મેં પત્ર લખ્યો હતો અને રજૂઆત કરવા એ બાકીર ગાંધી અને ડીએમ ગ્રુપવાળા જે લાખાણી છે એ બંને લોકો આવ્યા હતા કે અહીંયા અંડરબ્રિજ બને છે અને દસ પંદર કરોડનો ખોટો ખર્ચો થાય છે, પાણી ખૂબ ભરાય છે, નુકસાન થશે. એટલે હું સ્થળ જોયું, ત્યાં પાણી ભરાતું જોયું તો મેં ચોમાસામાં. મેં સરકારમાં એવી રજૂઆત કરી કે બિનજરૂરી આ ખર્ચો કરવાની જરૂર નથી, અહીંયા ઓલરેડી પાણી તો ભરાય છે, તો જો તમે આ બ્રિજ અંડરબ્રિજ બનાવશો તો પાણી વધારે નુકસાન થશે, એટલે પહેલાં આનું કંઈ સોલ્યુશન થાય એવું કરો, એવું મેં પત્ર લખ્યો. તો એ વાત સાચી છે કે બે બિલ્ડરો છે, બાકીર ગાંધી અને ડીએમ વાળા લાખાણી, એની ત્યાં જમીન હશે એ પણ સાચી. મને ત્યારે ખબર નહોતી, હવે હમણાં જાણવા મળ્યું કે એની જમીનો છે ત્યાં અને એની બાંધકામ કર્યું છે. મારો ઈરાદો તો એ જ હતો કે બિનજરૂરી અંડરબ્રિજ બનાય પછી જો આની સમસ્યાનું સમાધાન ન થાય તો ખોટા પૈસા કોર્પોરેશનના કે ગવર્મેન્ટના ન જાય.